ધમ્મ અને સંઘને કોટી કોટી પ્રણામ. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને કોટી કોટી પ્રણામ ને ઉપસ્થિત વંદનને ત્રિવાર વંદન, ભંતેજીને ત્રિવાર વંદન. આમ તો વધારે પડતો ક્યાંય કંઈ બોલતો નથી, શીખવા માટે આવું છું અને શીખવાની વધારે પ્રયત્ન છે શું શીખવા માટે. પરંતુ આજે આપણે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મજયંતિ ઉજવવા જઈ રહ્યા હોય અને જ્યારે આપણે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના વિચારો ઉપર હાલવાના માટે પ્રયત્નશીલ હોય તો સૌથી પહેલી આપણી પ્રાથમિકતા અનુશાસન છે. અનુશાસનમાં રહીએ, ક્યાંય પણ કાર્યક્રમમાં ગયા હોય અથવા ઘરે હોય, તમે કોઈ કાર્યક્રમમાં ગયા હોય અને જ્યાં એનો ગેટ હોય ત્યાં ચપ્પલ ઉતારતા હોય આપણે, એ ચપ્પલની લાઈનથી એ સમાજનો કે એ ધર્મના લોકોનો અનુશાસન નક્કી થાય છે. જે ચપ્પલ લાઈનમાં પડ્યા હોય ને ત્યાં અંદર તમે જાઓ એટલે ખૂબ સરસ અનુશાસન જોવા મળતું હોય છે. તો સૌથી પહેલી પ્રાથમિકતા આપણે અનુશાસનને આપીએ. બીજું કે અમે રસ્તામાં વર્દી પહેરી એટલે વાત કરું છું, સમતા સૈનિક દળની વર્દી છે અને નાગસેનનો વૈચારિક જન્મ સમતા સૈનિક દળ ભારતીય બૌદ્ધ મહાસભાના માધ્યમથી થયો છે. એટલે આ બંને સંગઠનોને ઘણું બધું આપણે હું વ્યક્તિગત ધન્યવાદ આપું છું કે એક સામાન્ય વ્યક્તિને જેને કોઈ પણ પ્રકારની મુવમેન્ટની અંદર કોઈ પણ પ્રકારની ખબર નહોતી, બુદ્ધિ નહોતી, અને એને એ વ્યક્તિને આજે વૈચારિક રીતે આ સ્ટેજ ઉપર પહોંચાડ્યો, તો આ સંગઠનોને સમાજના અન્ય સંગઠનો પાસેથી પણ ઘણું બધું શીખવા મળ્યું છે. તો રસ્તામાં અમે અત્યારે નીકળ્યા અહીંયા ધરમનગર આવવા માટે, તો ઘણા બધા લોકો સામું જોતા હતા કે ટ્રાફિક વાળો જાય છે, ટ્રાફિક હવાલદાર પોલીસ જાય છે. તો સમાજની અંદર પણ ઘણા લોકોને એવી ગેરસમજ હોય છે કે આ ભાઈ ટ્રાફિકમાં હશે અને ચાલુ નોકરીએ નોકરી પૂરી કરીને વર્દીમાં જ અહીંયા આવ્યા છે. તો એવું પણ નથી. આ અહીંયા લોગો મારેલો છે ટોપીમાં અને ખંભા ઉપર, એ એસએસડી નો છે, સમતા સૈનિક દળ, જેને 1924માં ડોક્ટર બાબા સાહેબ આંબેડકર દ્વારા સ્થાપિત કરવામાં આવેલો. અને જે પાણીની ક્રાંતિનું આપણે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે આંદોલન કર્યું હતું, એમાં પણ આ સમતા સૈનિક દળનો ખૂબ મોટો યોગદાન હતું એ કાર્યક્રમને લઈ. એટલે કહેવાનો મતલબ એ થાય છે કે આ સંગઠન ડોક્ટર બાબા સાહેબ આંબેડકર દ્વારા બનાવેલું છે. અહીંયા એક્ટિવિટી પણ ભારતીય બૌદ્ધ મહાસભા દ્વારા થતી હોય છે. તો એરિયામાંથી સમાજનો અને અગ્રણીઓ છે, પુનાભાઈ છે અને એમના સાથી કાર્યકરો, એનો પણ ઘણું બધું માર્ગદર્શન મળતું હોય છે. તો સમાજના અન્ય યુવાઓને પણ કહેવા માંગુ છું કે તમે જે પણ સંગઠનમાં હોવ, સમાજના કોઈ પણ સંગઠનમાં કાર્યરત હોવ, એ સંગઠનમાં તો કામ કરવાનું જ છે, પણ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે જે આપણને આપ્યું છે સમતા સૈનિક દળ જેવું સંગઠન, અને એ સંગઠનને પણ આપણે મજબૂત કરવું એ આપણી જવાબદારી છે. તો આપણે એમાં પણ જોડાઈએ અને એ સંગઠનને પણ એક સારું એવું મુકામ આપીએ. બીજું કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, એના વિશે આપણે શું બોલીએ, જેને આપણી જિંદગી લખી નાખી હોય, જેને આપણને રંજમાંથી રાજા જેવી પોઝિશનમાં બેહાડી દીધા હોય, શિક્ષણ આપ્યું, રાજનીતિ આપી, સામાજિક અધિકારો આપ્યા, ધાર્મિક અધિકારો આપ્યા, જે કોઈ પણ પ્રકારના અધિકારો આપણી પાસે નહોતા 1949 પહેલા, 1950 પહેલા કઈ હતું નહીં. જ્યારે સંવિધાનનો લખવાનો એનો વારો આવ્યો ને સંવિધાનમાં જ્યારે બાબા સાહેબ આવ્યા, તો જે માનવ અધિકાર આપણને મળવા જોઈએ તમામ પ્રકારના અધિકાર આપણને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે આપી દીધા. તો બદલામાં આપણે સમાજને અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને શું આપ્યું એ પણ આપણે વિચારવું જોઈશે, કારણ કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અને સમાજ આ બેથી આપણે મોટા નથી. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર કાયદાના પિતા છે, મોડર્ન ઇન્ડિયાના પિતા છે, નિર્માતા છે, પણ સમાજ પણ આપણે સમાજની અંદર સમાજની પણ આપણે સમાજના ચરણોની ધૂળ બરાબર પણ નથી. તો જે સમાજમાં આપણે જન્મ્યા છીએ એ સમાજ માટે આપણે શું કરી શકીએ છીએ એ પણ આપણી પ્રાથમિકતા છે. સમાજના લોકોએ ક્યાંક આપણું અપમાન કર્યું જાણતા અજાણતા, તો એક આંબેડકરી મુવમેન્ટના સિપાહી તરીકે, એના સૈનિક તરીકે, કાર્યકર્તા તરીકે આપણે એને અવગણવું જોશે. એને આપણે મગજમાં લઈને હાલશું તો આપણે સમાજને એક નહીં કરી શકીએ. સમાજને આગળ આપણે જે દિશા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે દીધી ને આપણે એના આગળ જે વધારવા નીકળ્યા છે એ આપણે નહીં આપી શકીએ. એટલે આવી બાબતોને પણ આપણે અવગણીને આગળ વધવું જોશે. બીજું કે મહિલાઓની ઉપસ્થિતિ હોય તો એક નાની વાત કરીને મારી વાણીને વિરામ આપીશ. જ્યારે સતીશભાઈ હમણાં કીધું ત્યાગની મૂર્તિ આપણે કહી છે માતા રમાબાઈને, તો રમાબાઈ એના જીવનમાં ખૂબ દુઃખ વેઠ્યા છે જેની આપણે કલ્પના પણ ન કરી શકીએ. આપણી કલ્પના બહારની વાત છે. એવા દુઃખો માતા રમાબાઈ આંબેડકરે સહન કરેલા છે અને એ દુઃખમાંથી બહાર નીકળીને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને એમણે જ્યારે સમાજના અધિકારોની લડાઈ લડતા ત્યારે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને ક્યારેય ટોયકા નથી કે તમે શું કરો છો. જો એના એક 9 વર્ષની 9 મહિનાની કે 1 વર્ષની દીકરી ઇન્દુ અથવા રાજરત્ન કે એના ગંગાધર દવાના અભાવ, એના દવાના પૈસાના અભાવના કારણે એ બાળકો મૃત્યુને પામ્યા હોય અને એક નાના બાળકને જો કફન ન આપી શક્યું હોય તો તમે વિચાર કરો, એ મહિલાનો એ ત્યાગ મૂર્તિનો ત્યાગ કેવો હોય છે, એની સહન શક્તિ કેવી હોય છે. તો ઉપસ્થિત મહિલાઓને મારી એક વિનંતી છે કે જ્યારે તમારો દીકરો, તમારો પતિ, તમારો ભાઈ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની મુવમેન્ટમાં કાર્યરત હોય અને યોગ્ય દિશામાં કાર્ય કરતો હોય તો એને તમારાથી જેટલો થાય એટલો સપોર્ટ કરજો. વધારે તો કાંઈ નથી કેવું, પણ જેટલો થાય એટલો સપોર્ટ કરજો. એની જે ઈચ્છા શક્તિ છે એને પ્રોત્સાહન આપજો, એના કાર્યને પ્રોત્સાહન આપજો અને કે તકલીફ પડે તો એ તકલીફમાંથી કેવી રીતે બહાર નીકળી મુવમેન્ટને આગળ વધારી શકે એવા તમે પ્રયત્ન કરજો. આ એક તમારા ભાઈની, તમારા દીકરાની એક આવી વિનંતી છે, એને સ્વીકારજો. જય ભીમ, નમો બુદ્ધાય.